કચ્છમાં માતાના મઢ દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને આ પર્વ દરમિયાન કચ્છમાં જીવલેણ માર્ગ અકસ્માત પણ સર્જાય છે. ત્યારે બુધવારે વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ શ્રદ્ધાળુઓના મોત થયા છે. બુધવારે બપોરના સમયે સામખિયાળીના જૂના કટારિયા પાટિયા વચ્ચેના ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં માતાના મઢના યાત્રિકોને લઈ જતા ટ્રેક્ટરને પાછળથી પૂરઝડપે જતી ટ્રકની ટક્કર લાગતા ટ્રોલીમાં સવાર 14 જેટલા શ્રદ્ધાળુઓ રીતસરના ફંગોળાયા હતા. અકસ્માતમાં ઘટના સ્થળે જ ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા, જેમાં બે મહિલા, એક બાળકનું મોત થયું હતું, જેમાં જ્યોતિબેન બીજલ કોળી, 9 વર્ષના વિવેક ગોરધનભાઈ તથા વનિતા નવઘણભાઈનો સમાવેશ થાય છે. બપોરે બનેલા આ બનાવમાં અકસ્માત સર્જ્યા બાદ આસપાસના લોકો હાઈવે પેટ્રોલિંગ ટીમ તથા 108 તાત્કાલિક મદદ માટે દોડી હતી, તો સામખિયાળી તથા લાકડિયા પોલીસના જવાનો પણ તપાસ સહિત મદદ માટે દોડી ગયા હતા અને ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. અકસ્માતના આ બનાવમાં હજુ ત્રણ વ્યક્તિની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. તમામને સામખિયાળીની માતૃસ્પર્શ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. શ્રદ્ધાળુઓ માતાના મઢથી દર્શન કરી પરત પોતાના ગામ ખાખરેચી, તાલુકો હળવદ જઈ રહ્યા હતા. દર્શનાર્થીઓમાં બાળકો અને વૃદ્ધો પણ સામેલ છે. અકસ્માત સર્જાતા હાઈવે પર ભારે કરુણ દ્રશ્યો સર્જાયા હતા અને લોકોની દર્દભરી ચીચિયારીઓથી હાઈવે ગાજી ઉઠ્યું હતું અને કરુણ વાતાવરણ સર્જાયું હતું. જો કે અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક ત્યાંથી ફરાર થયો હતો, જેની જાણ થતાં પોલીસ દ્વારા તેનો પીછો કરી ટોલ નાકા નજીકથી તેને ઝડપી પડાયો છે. બનાવ અંગે સામખિયાળી અને લાકડિયા પોલીસ મદદ માટે દોડી ગઈ હતી. હાલ પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે અને ઝડપાયેલા ટ્રક ચાલકની વિશેષ પૂછપરછ હાથ ધરી છે. ઇજાગ્રસ્તો તમામ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.